gujaratમાંથી congressના લોકસભાના એકમાત્ર ઉમેદવાર અને બોલકા નેતા ગેનીબેન ઠાકોર આજે આપણા આણંદમાં ઉપસ્થિત છે. આપણે એમની પાસેથી જાણીશું કે gujaratની અંદર જે સરકાર કામ કરી રહી છે એમના માટે એમનો શું અભિપ્રાય છે. અ, બેન, જણાવશો gujaratની જે સત્તા છે એના માટે?
સૌથી સૌથી પહેલા તો gujaratની ધરતી ઉપર રાહુલજીનું હાર્દિક સ્વાગત છે. આપે કહ્યું કે gujaratના પ્રશ્નો કયા છે, તો સૌથી પહેલા જે પંદર વર્ષ gujaratના મુખ્યમંત્રી રહ્યા હોય અને અગિયાર વર્ષથી વડાપ્રધાન દેશના રહ્યા હોય એવા વડાપ્રધાનશ્રીને gujaratની પ્રજા અને ઓબીસી વતી અમે અપેક્ષા રાખતા હતા કે ઓબીસીનો મુખ્યમંત્રી બને, એટલે કંઈક ઓબીસી માટે વિચાર છે. મુખ્યમંત્રી હતા ત્યારે પણ ન વિચાર્યું, અગિયાર વર્ષથી પીએમ છે ત્યારે પણ ન વિચાર્યું. એટલે અમારી ઓબીસી સમાજની એસસી, એસટી, જનરલને જે મળે એનાથી અનેક ગણું મળે, એમાં અમને વાંધો હોઈ શકે નહીં. પણ gujaratની અંદર ચોપન ટકાથી પણ વધારે વસ્તી જ્યારે બક્ષીપંચની હોય તો એને બજેટની અંદર જે કાંઈ મળવું જોઈએ એ નથી મળતું. શિક્ષણની વાત હોય કે રાજકીય રીતે હોય, ક્યાંક ને ક્યાંક ઓબીસી સમાજને વર્ષોથી અન્યાય થતો આવ્યો છે. તો રાહુલજીએ આજે પોતે ઓબીસી એસટી ન હોવા છતાં એમને પોતે congressના કાર્યકરોને ખાતરી આપી છે અને આવનાર સમયમાં સમગ્ર ઓબીસીને ખાતરી આપી છે કે જ્યારે gujaratમાં congressની સરકાર બને કે કેન્દ્રમાં જ્યારે પણ congressની સરકાર બને એના બજેટના સત્યાવીસ ટકા બજેટ એ ઓબીસીને મળે અને એ માટેના અમારા ગ્રામ્ય વિસ્તારમાં પ્રયત્નો રહેશે.
અચ્છા, gujaratની અંદર રોડ, બ્રિજ સહિતની જે સમસ્યાઓ છે એ માટે આપનું શું કહેવું છે?
ભારતીય જનતા પાર્ટી એનું જો કોઈ બીજું નામ હોય તો એનું નામ બદલીને ભ્રષ્ટાચાર પાર્ટી આપવાની જરૂર છે. બીજા રાજ્યોની અંદર ક્યાંક નોટા નાના મોટી ઘટના બને ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, એના હોદ્દેદારો મીડિયામાં આવી જાય અને હોબાળો કરે ને બીજાને બધાને ભ્રષ્ટાચારી ગણે. આજે gujaratની અંદર કેટલા બ્રિજ તૂટ્યા, કેટલી બધી નિર્દોષ લોકોના જીવ ગયા અને એમને જે કોઈ પણ ટેન્ડર હોય કે ગમે તે કામગીરી હોય તો પહેલો વ્હાઇટ ચેક એ કમળમની અંદર જમા કરાવવો પડે. એને તમામ યોજનાઓ કાગળ ઉપર ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે એ કોઈ રીતે આર્થિક સદ્ધર થાય એના માટે આવનાર જે લોકોના ભવિષ્ય માટે કે એની હાથે નહીં પણ એમને પોતાને શું મળે છે અને એ પ્રકારે પ્રકારેના ક્વોલિટી વગરના કામો થતા હોય એ હોનારત સાબિત થાય એ સ્વાભાવિક છે. એટલે મારું પોતાનું માનવું છે અને ઘણા વર્ષોથી હું નાના મોટા વહીવટમાં બેઠી છું ત્યારે અહીં જે કાંઈ યોજનાઓ છે એ યોજનાઓ મેં અગાઉ કીધું એમ કે અધિકારીઓ અને ભાજપના કાર્યકર્તાઓને એને બધા મળી અને મોટા પાયે ભ્રષ્ટાચાર જે આચરી અને સરકારના કરોડો લોકોના કરોડો, હવે તો એટલી પણ હદ વટાવી છે કે કોઈ પણ.
નેતૃત્વ આજે આણંદ જિલ્લામાં ત્રણ દિવસીય સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જે નવનિયુક્ત જિલ્લા પ્રમુખશ્રીઓ છે એના પ્રશિક્ષણ શિબિરમાં ઉપસ્થિત છે. અને ખાસ કરીને ઓલ ઇન્ડિયા congress કમિટીએ આખા દેશમાં બે હજાર પચીસના વર્ષને સંગઠન વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને એના જ ભાગ સ્વરૂપ સંગઠન સૃજન અભિયાનની શરૂઆત gujarat થી કરવામાં આવી છે. રાહુલજીનો gujarat સાથેનો નાતો, gujarat માટેનો પ્રેમ અને gujarat અને ગુજરાતીઓ માટેનું એમનું જે કમિટમેન્ટ છે, વિઝન છે, એના ભાગ સ્વરૂપ સંગઠન સૃજન અભિયાનની શરૂઆતના પહેલા દિવસથી રાહુલજીએ કીધું કે gujaratમાં કોંગ્રેસના સંગઠનને બૂથથી લઈને પ્રદેશ સુધી મજબૂત બનાવવાનું છે, લોકભોગ્ય બનાવવાનું છે, નવા લોકોને સંગઠનમાં કામ કરવાની તક આપવાની છે અને ખાસ કરીને સત્તા માટે નહીં પણ ત્રણ દાયકાના ભારતીય જનતા પાર્ટીના જે કુશાસન છે, ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનું જે રાજ ચાલે છે, જે અધિકારી રાજ ને કમિશન રાજ ચાલે છે અને એમાં લોકો હેરાન પરેશાન છે, જે ભય, ડર અને અત્યાચાર અન્યાયની રાજનીતિ થઈ રહી છે, જેની સામે લોકોની વચ્ચે જઈ લોકોના પ્રશ્નોને ઉઠાવી બધાને સાથે જોડી અને એક અધિકારની લડાઈ લડાય, ન્યાયની લડાઈ લડાય, એ હેતુ સાથે સંગઠનને વેગવંતુ બનાવવું. આજે ત્રણ દિવસની જિલ્લા congress સમિતિની શિબિરમાં રાહુલજી અહીંયા ઉપસ્થિત છે એ જ બતાવે છે કે gujarat માટે કેટલી અગત્યતા રાખે છે. આજે શિબિર દરમિયાન પણ રાહુલજીએ વાતનો ઉલ્લેખ કર્યો કે gujaratના કોઈ પણ જિલ્લામાં કોઈ પણ પ્રશ્ન માટે જ્યાં પણ કોઈને અન્યાય થાય, જ્યાં પણ કોઈ અત્યાચાર થાય, એનો અવાજ બનવાનું કામ કોંગ્રેસનું સંગઠન કરશે. જ્યાં પણ જરૂર પડે ત્યાં રાજ્યનું નેતૃત્વ હોય કે ખુદ ખુદ rahulgandhiji હોય, એમણે પણ કટિબદ્ધતા બતાવી છે કે gujarat માટે, ગુજરાતીઓ માટે જ્યારે પણ યાદ કરશો, જ્યારે પણ બોલાવશો, મારા સહિત આખી congress પાર્ટી તૈયાર છે. ત્યારે આ ત્રણ દિવસના તાલીમ શિબિરમાં સંગઠનની સમીક્ષા, નવું સંગઠન બનાવવાની પ્રક્રિયા, gujaratના અલગ અલગ વિસ્તારોમાં કયા મુદ્દાઓ છે, કયા પ્રશ્નો છે, આવનારા સમયમાં પ્રજાલક્ષી કાર્યક્રમો, લોકોના મુદ્દાઓને લઈને આંદોલનો અને એ સહિત ગો ટુ the people, લોકો વચ્ચે જઈ અને સરકારની નિષ્ફળતાઓ, ગેરવહીવટ, ભ્રષ્ટાચાર, અન્યાય અને અત્યાચાર સામે અવાજ ઉઠાવવાના કાર્યક્રમો પર આ ત્રણ દિવસમાં વિસ્તૃત ચર્ચા થશે. શિબિરના અંતિમ દિવસે gujarat કોંગ્રેસની આખી ટીમ congress આવનારા સમયનો રોડમેપ પણ પાર્ટી હાઈકમાન્ડ સામે અને gujaratના લોકો સમક્ષ રાખશે.
રાહુલજી આજે માર્ગદર્શન આપવાની સાથે સાથે એ હોંસલો પણ આપ્યો છે, એ બાંયધરી કે સમર્થન પણ આપ્યું છે કે આવનારા સમયમાં gujarat ના લોકોની લડાઈ લડવા માટે કોંગ્રેસનો કાર્યકર સક્ષમ બનશે, સક્રિય બનશે ને તમામ કાર્યક્રમોમાં, લડાઈમાં રાહુલજી સહિત કોંગ્રેસનું નેતૃત્વ gujarat માટે હંમેશા તત્પર રહેશે. એ વાતનો ઉલ્લેખ, એ વાતનો અહીંયા આગળ રાહુલજી અહેસાસ પણ કરાવ્યો છે અને ઉત્સાહ પણ વધાર્યો.
અમિતભાઈ, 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 એક મિનિટ. અમિતભાઈ, રાહુલજીએ ચૂંટણીની અંદર ટિકિટ બાબતની એક વાત કરી છે, ડીસી જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખને પાવર આપવાની વાત કરી.
અત્યારે બધા જ કોંગ્રેસના વરિષ્ઠ નેતૃત્વની ઉપસ્થિતિમાં પણ જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે વાત કરી છે ને ટૂંક સમયમાં જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે અલગથી પણ રાહુલજી સંવાદ કરવા જઈ રહ્યા છે. રાહુલજીનું, congress પાર્ટીનું, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગે સાહેબનું બહુ સ્પષ્ટ વિઝન છે કે આવનારા સમયમાં સંગઠનને વધારે મહત્વ મળશે. પક્ષમાં કોઈ નિર્ણયો હોય, ચૂંટણીલક્ષી નિર્ણયો હોય, સંગઠનમાં જે કામ કરવાવાળા લોકો છે એના અભિપ્રાયને મહત્વ આપવામાં આવશે, એમના અભિપ્રાય આધારિત નિર્ણયો થશે. એ વાતની પણ ચર્ચા અહીંયા થઈ છે અને હજુ વિસ્તૃત ચર્ચા જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે અલગથી વાત કરીને પણ રાહુલજી કરશે અને આ ત્રણ દિવસની શિબિર દરમિયાન પણ વિસ્તૃત ચર્ચા થશે. આવનારા દિવસમાં ફરી એકવાર જિલ્લા પ્રમુખશ્રીઓની લાંબી તાલીમ શિબિર પણ થવા જઈ રહી છે, જેમાં પણ વધારે વિષયોની, વધારે મુદ્દાઓની ઝીણવટપૂર્વકની છણાવટ પણ થશે, ઝીણવટપૂર્વકની ચર્ચા પણ થશે અને એના માટેની રણનીતિ પણ બનશે.
અમિતભાઈ, એક સવાલ હતો આપણે આણંદ શહેરમાં.
Thank you. Tusharbhai થોડી વાત કરે ને પછી હજુ આપણે સાંજે ફરી મળીશું.
બેસ.
સર, એક
એક મિનિટ ભાઈ, બેસ.
ભાઈ, હિન્દી લેવાનું ના હોય, આવી જાવ ને.
ભાઈ, હિન્દી ના લેવાનું તો.